એટલે આજમલ છે મસ્ત કામ કર્યું.
હમ
તાપ ફડકે બધું ઠંડી કેવી પડે હે.
ઠંડી પડે એટલે તાપ તો હળગાવવા જ પડે ને બધું.
લાકડા હારા લાયા હો ને મસ્ત ને ને.
લાકડા બધું આખો દાડો ગોતવા જતો વગડા આમ તાણા મળે આટલા બધું નેટ નેટ તાણા ટાઢે જબર યાર, વેણો જ પડે ને લાકડા.
બહુ મહેનત કરી તો આજ. બાકી ટાઢી એવી હો, બાકી સોત્ર કાઢ નાખે એવી.
હમ
બધા તાપના ગોમના બધા આવા આવતા હશે હો તાપવા માટે.
બહુ તાપવા આવે યાર. હા, હું ગોતી ગોતીને લાવું ને બીજા તાપી જાય.
એવું કરે
તાણા રોજ હું વેન લાવું ને તાપવા આવશે. હમણાં જો ને ઘડી ઘડી હમણાં ચિયોક આવી જા.
તો એક કામ કર્યું હોય તો આપણે આ તાપવાનો આપણે હે ને એક ધંધો કરી દઈએ.
ચિયું કામ બોલો ને. હમ ચેવી રીતનો ધંધો?
હા, ત્યાં બધા તાપવા આવે કે નહીં હોય લાકડા તમે વહેલા આખો દાડો આમ બધા મફત તાપી તાપીને જતા રહે.
હમ હવે હવે મફતનું તાપી જાય.
તો કામ કરો, હવે જે તાપા આવે કે નહીં એને તમારે ફી લેવાની, પંચ્યાસી રૂપિયા લેવાના તાપવું હોય ને, બરોબર ને?
હવે ફી. હા હા બરોબર. આમ તો પંચ્યાસી રૂપિયા.
અને જેના જો પૈસા ના હોય એ લાકડા લઈને આવે તાપવા.
હા હા એ બરોબર. લ્યો, આપણે લાકડાનું સેટિંગ થઈ જાય, ધંધાનું સેટિંગ થઈ જાય.
આપણે જો ના આવે તો હા, ના આવે તો પૈસા મળી જાય, અને ના પૈસા મળે તો લાકડા આવી જાય, બરોબર?
હા હા બરોબર. આમ તો મફતનું તાપી જાય એના કરતાં સારું.
મફતનું તાપી જ ના જાય. હા, એવું જ કરીએ તાર.
એ તાપ ફડકાયો એટલે તાપવા દો ને લે,
જો આવ્યો બંકો હો, આવ્યો.
એ તાપાડી આગો રે આગો,
એ
તાપવા તો દો, પણ
તાપવા નહીં દેવાનો, પેલા પચાસ રૂપિયા કાઢો
ઓ ઓ અમે હવે ફિક્સ કર્યું, મફત તાપવા જ નહીં દેવા કોઈને.
પંચ્યાસી રૂપિયા તો પંચ્યાસી રૂપિયા તો નહીં,
તો તાપવા નહીં મળે ભાઈ.
હા,
એટલે પણ મારે તો બે મિનિટ તાપવું
બે મિનિટે નહીં.
બે મિનિટે એક મિનિટે નહીં ઉભા થજો પેલા ભાઈ આખા તારો
હા, શું કરો ખબર હે?
તો.
તમારે જો પંચ્યાસી રૂપિયા ના હોય ને તો લાકડા લેતા આવજો ગોતીને.
હા હા,
ના બાકી હવે અમારા તો લાકડા આખો દાડો ગોતીને લાવીએ ને બધા ફ્રીમાં તાપી જાય.
તાપવા નહીં દેવાનું. મહેનત તમે કરીએ તમે મફત તાપવામાં થોડું ચાલતું છે.
હા,
એટલે લાકડા જ લાવવા પડશે
હવે લાકડા લાવ
હવે લાકડા લેતા આવો ને પૈસા લેતા આવો.
તો લાકડા હાલ જ લઈને આવો.
હા, જલ્દી લઈને આવજો હળો.
જો.
સારું.
હા, એક મૂર્ખો તો આવ્યો હો,
હા ને એક મુર્ગો આવ્યો જો છે લેવા, પણ હવે જડતો ને આટલામાં તો છે હદ નહીં. હું કેટલું ફર્યો હું.
શોખ ગયો, જવા દો.
હા, સો ગયો.
મારા ઓળશે અમને લાકડા લેવા મિલ્યો અડધી રાતે, હવે લાકડા છો મારા ગોતવા. આ પડ્યો ને આખો ભર પડ્યો હોય તો લાકડાની તો હોય તો કોઈ કમી જ નહીં. અરે જાડે બે લાકડા લઈ જો એટલે બે ચાર દાડા ચાલી તો રે, હોતું ના હોય ખાલી.
ઓય ઓય, કોને પૂછીને લાકડા લીધા?
એટલે ભાઈ આ તો હું તો કોઈ પેલા એ તાપવા બે હવા એટલે
તાપા એટલે તમારો ઓલે લાયા લાકડા?
આ તો હું વળી ના હોય ઘડીક તાપીએ
આ લાકડા તો લાયા તમને ખબર હે?
તો અહીં લાયા.
અમેરિકા લાકડા લાયા, પંચ્યાસી હજાર રૂપિયા થયા.
ઓહો, અમેરિકા છે ને પંચ્યાસી હજાર રૂપિયા
હોવે ને તાણ પંચ્યાસી પંચ્યાસી હપ્તો આવે મહિને, તાણા મહિને મહિને હપ્તા ભરું છું.
એમાં હપ્તો ભરો પાપ. ઓહો,
હા, રેત રેત કરે મને. તમારે ઓલી લાઈન મેલે એમ ચો ઉપડી હેડે પાછળમાં થાય નહીં
એ ઠંડી જેવી પડે એટલે તાપવા.
તો ઠંડી તો પડે. તમારે ઓલી લાકડા કાપ્યા
હા લાવો પેલો કટકો રહ્યો, આલો ખાલી
ના, એ કટકોઈ ના મળે. હડો નેકળણ કરો.
એક, આલો ખાલી એક ભાઈ.
અલા નેકળ ને ભાઈ, આમ નેકળણ કરે હેઠ. કોણ મૂડીને મિલે દેતવા કરશે કોણ મય આયા લાકડા ચોરવા. એમના ઓલે લાઈન આમ જોરાયો, અમેરિકાના લાકડા લાવ્યો ખબર નહીં. મહિને મહિને પંચ્યાસી પંચ્યાસી હપ્તો ભરું. ઉપાડી હેડે.
એટલે પેલા એમને તો જબર પાહો મને કાઢ્યો. હવે પેલા તો મને તાપાઈ નહીં દે યાત્રા વગર તો હવે કરવું શું મારે? યાત્રા તો લઈ જવા પડશે. અરે આયરા કટકા લઈ લઈએ વળી એમાં શીહોડો ને હીરે ના હાલે હોય તો કોઈ નહીં આપણે. હા, આટલું બહુ થઈ ગયું હોડો, ચાલશે ના હોય તો આપણે તો ખાલી તાપું જ છે ને, બીજું શું કરવું? ફોહલાઈ ફોહલાઈ નહીં એમને.
આજુબા પેલો જીરો ચેલો જ્યો લાકડા લે બનાવજો શેર હું કરવા જ્યો રહ્યો?
અલા કાપતો છે બાવળિયા, એટલે કાપીને હુકાઈ લઈને આવે કે
એટલે આ એ મૂર્ખો લાગે લીલે ચો હડકતા હતા.
ઠીક આવતો છે લાકડો તાપો ને શાંતિ, આપણે શું વાંધો?
ના
આવું આવું કોઈ નહીં.
એટલે આ લ્યો ને લાકડા લાયા, લ્યો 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 લ્યો
એટલે આ શું લઈને આવ્યો? આડેન માળા જેવું
લાકડા. હા, હું હે એટલે તો શું કહેવાય તને?
એટલે આ લાકડા કહેવાય, આ તો મુવારો કહેવાય.
લાકડો વાના કહેવાય વાના.
તાણ આ ચેવો જાડો જો
આવો તો બે ઉઠાયા હતા, આવો ને આવા મીએ મેન ના આવ્યો, કરધણી આવી
તો શું કરવાના પણ
હા કશો વાંધો નહીં, અરે ભાગી ભાગી નાખે એ કે પડી રાખવાનું નહીં.
ગયો. તાપા લાયા છો પડી રાખવા લાયા તા કોઈ આપણે.
બોલો તાર આ તો અમારા લાકડા હળગે
તાણ
આ હવામાં લાકડા ગણાઈ ગયા,
એ એકનું શું થાય?
હો નાખો ને તાપો.
નાખો બધા ફટાફટ.
બધે બધે નાખવા પડશે.
ઓ મફતનું થોડું તપાય એમ.
ઓ તો તાન હમ
તમે તો પણ જબરી ટિકિટ રાખી નહીં હારી, એને તમે ટિકિટ જબરી રાખી નહીં હારી કોઈ.
અમારા લાકડા કોઈ અરે
આપણે
ઠીક હોય ને તાણ
રાખી જ પણ તમે આખા મહેનત કરીને લાકડા ભેગા તમે મફતનું તાપી જેમ થોડું ચાલતું હશે.
મારે ભાગ કરવો આમાં?
ના કોઈનો પાક બે જણા, ના બે જણા છીએ અમે.
એક જ દોરનો ખાલી, એક જ દોરનો ભાગ કરો ખાલી.
તે રોજ લાકડા લાવવાના લગડી જવાના.
હમ
એવડી જ નહીં, આપણે ત્રણ જણા ભાગીદાર.
હવે કાલથી કાલથી
ના એવું ના થાય.
કાલથી ને આજથી કરો ને યાર.
કાલ વહેલા રાઈ જજો ને લહણ દેજો લાકડા લાઈન ગોતીને, પછી ભાગ તમારો બરાબર.
કાલ લાકડા લેવા જતો પંચ્યાસી કિલો લાકડા લાવવા પડશે.
ઓ હાલ તો અમારું નામ લખેલું આમાં
અને વાયકણ આવીને બેસી દીધો
ના મેળ આવે.
ના તો અમારા લાકડા થોડું કોઈ તમારું હોય.
તાણ
તો અહીં તમારે એટલે તમારું નામ લખેલું હોય
હોવ જ ને,
હવે આ નીચે લખેલું જો, હાથ કાઢીને આમ ચેક કરો.
બતાવો, લ્યો કરો ઊંચું, લ્યો બતાવો. હા લ્યો, પણ તમે હાલો ખબર પડે લ્યો.
આમ આમાં તો ખબર હે, પણ તમારે કેવું હોય
અમને તો ખબર.
હા તો તમે જુઓ, પેલું ઊંચું કરો એટલે અમે જોઈ લઈએ લ્યો.
હાથે ચેક કરવું જ કરો ને, આમાં તો ખબર હે, તમને નહીં ખબર.
હા
ચાલુ દે તો હાથ ઘાલો, તમે ઊંચું કરો ખબર પડે.
તમારે જોવું હોય તો હાલ ખાલી જોઈ લો.
આમાં શું લે ચેક કરવું પડે, આમાં તો ખબર જ છે.
તાણ હા
તો તમે કહો
તમને ના વિશ્વાસ હોય તો ચેક કરી લો. આ ચાલી
હા
પણ તમે એમ કહો કે નોમ લખેલું દેતો એમ છો, નોમ લખેલું હોય
આ તો લખેલું જ છે ને, લખેલું જ છે વળી ચો નહીં લખેલું.
હા હા ભાગી ભાગી લગડજો તમે.
તો લખેલું ના હોય શું?
ધુમાડો થવા માંડ્યો ને
નાખો નાખો જલ્દી હવે અમારે બીજા ઘરે આવતા છે હવે.
આ લગડે લ્યો ને
તાણ તમારા જેવા અમારે તો રોજ કેટલા પણ આ તેમ જ આવું કરવું પડ્યું મારે.
આવી રીતનું તમે આવું ને આવું કરો ને તો કોઈ ગ્રાહક ના આવે.
એટલે તાફારો કર્યો હો.
તાપ તો કરવો
એટલે આ તાપ તો કરવો જ
એટલે ચૈડા બૈડા
જ પડે ને તાણ.
પડે તાણ.
ચમ વચ્ચે નાખ્યું?
એ ચડે નહીં લાકડા
એટલે
એ ઊભા તો ઊભા તો તમે એને ચમ બેસી ગયા લે?
હળગાવાના. હા તમે તો એ તાપ તાપ નહીં આગા ઉભા રહો
એટલે તાપા દો ને, ઠંડી આવી યાર.
ના ના
પેલા.
ચમ
લાખ ઓ હા
મફત થોડું જ આપવાનું કહો હોય,
ચમ મફત?
અમને ઊભા કરો ભાઈ, નહીં ચાલે હો, અમને ઊભા કરો નહીં ચાલે.
એટલે ભાઈ
ઊભા
બધે ઊભા કરવાનું કોઈને નહીં ચાલે.
હા અમને ઊભા કરો નહીં ચાલે,
ચમ નહીં ચાલે પણ?
ના ચાલે કોઈ મફત થોડું જ
નહીં ચાલે.
એટલે મારા ઘરે જવું યાર, બે મિનિટ તાપા દો ને.
આપવાનું હોય. તારે બે મિનિટ નહીં, પંચ્યાસી રૂપિયા લાવો પેલા.
હા
હા ભાઈ, તો મારે પેલા એક લાકડા ચોરવા આવ્યો.
કહેતો તો ને હું
તો તમે આલો લાકડા તો પછી તાપ તો તાપવા નહીં મળે તમને ભાઈ.
ના ચાલો ને, અમેરિકા લાકડા લાવ્યો હું.
હા જો
ચમ
લાકડા લેતા આવો તો પંચ્યાસી રૂપિયા લાવો
લેતા આવો.
બેમાં એક કરો, લાકડા લાવો તો પંચ્યાસી રૂપિયા ટિકિટ લાવો હળો.
તો જ તાપવા
હા
નહીં તાપા દો?
મળશે, નકર નહીં મળે.
ના
ના
સારું, તને હું જોઉં તમે કેવા તાપો છો.
હા
તાપો, હા તાપો, હું જોઉં કેવા તાપો.
હા તાપવાના જ છે તમે તો.
અને આ ભાઈ તો શું કહેતા હતા ખબર તમને?
હા
હમ
હું હમણાં લાકડા લઈ ને બે લાકડા લીધેલા પડાઈ લીધા અને કે ચિકન ચિયો કીધું જબરજસ્ત કોઈ કીધું તું યાર.
હમ
ના હોય.
એ તો હું તો કે લાકડા લાવ્યો પંચ્યાસી હજાર તો કે લાકડા લાવ્યો ખાલી.
ઓહો
અને પછી શું કીધું પંચ્યાસી પંચ્યાસી નો તો હપ્તા ભરે. હા
તમે તાર કોકના પેલા એમાં હાથ નાખો છો મેળ આવતો તાર
તો
તમે પૂરો તોડ.
પાળામાં પાડો છો
આ તો હું તો કહું લાવો ને વળી હોયથી નીકળે. હવે તમે કીધું એટલે હું લાકડા પડ્યા લઈ લઈએ આપણે.
તો તો અમે નહીં પાડે, અમે તો રોજ ઉડી ના કરતા હોય.
હા
હા
અમારે તો તમારે જરૂર જ શું પંચ્યાસી રૂપિયા લેવાની.
અમે આખા જંગલમાં વેણી વેણી લાવીએ છે.
તાણ
આ તો મુકો વળી નીકળે એટલા તો
અમારે તમે તો તો અમે તમને કહીએ જ ના કે લાકડા લાવો, અમે જાતે જ ના જઈને લાવીને લગડી દઈએ.
આ હીરા ભાઈ હતા
તેમાં તો વખા પડે, તેમ જ નતા.
એમને કાઢે એમ પણ
તો હમણાં મને લાકડા નતા લેવા દીધા હમણાં મને એટલા.
હીરા ભાઈ હોય ગમે તે ભાઈ હોય, એ અમેરિકા લાવ ગમે લાવ હોય, કોઈ ના થાય મળે.
હું તો લાકડો લાવીને તમે તો ધુમાડો કરો યાર, ચમ આમ કરો? હું કોઈ
તમારો તમારા લાકડાનો થાય, અમારા લાકડા તો કમ્પ્લીટ હળગા.
તાણ
આ તમારા લાકડાનો ધુમાડો થાય આવું હું ગપ્પા મારો તમે?
લ્યા ભાઈ શું કરવા આવ્યા લ્યા?
ઓય ઓય
હવે તાપવા દેવું કે નહીં?
એ આવું લઈને આવ્યા તમે?
આવું લઈને આયા?
તાપવા દેવું પોણી નોમું?
ના ના પાણી રેડવા નહીં.
એ વેડવા નહીં.
તાપવા દેવું કે નહીં?
વેરવા નહીં એટલે
ના ના તાપવા દેવાનું. એક સાઈડ મેલ દોર્યું.
બે બે
ના ના, નોમું
એક સાઈડ મેલો,
ના ના બેહો બેહો.
ના ના સાઈડમાં મેલ દોર્યું, તાપી તો.
ના ના, એક વખત નોમવા દો.
ના ના
ના ના ના મેલ દો.
ના, તમને તપાડવું હ.
ના
એક દોનું નહીં.
ના ના
ના તાપું નહીં.
ના
હા હા,
તમે તાપો મફત, તમારા માટે મફત.
તો તાપા ચમ નતું દીધું?
બસ મેલ દો.
તમારા માટે મફત.
તમારી કોઈ ટિકિટ નહીં તાપો, તમારી ટિકિટ નહીં તાપો,
તમારી ટિકિટ નહીં લાવી બેજો
કાલ લેતા આવજો બરોબર. લાકડું થાળી જાડું ઉપાડી.
ભાઈ.
કાલે નહીં લાવું.
ના ના
ના ના લે અલ્યા બેલો લે, અલ્યા જવા દો લે, તાપવા દો પૂડો.
કદી નહીં લાવવું. આખો શિયાળો બેહો
તમારા માટે આખો શિયાળો ફ્રી.
ખુરશી લેતા તમારા માટે?
ના ના, સીધી રીતના તાપા દીધું હોત.
એટલે તમે પૂડો આવું કરશો મને પછી
ના પણ યાર અલ્યા પણ અમે રોજ ચેટલું વગડામાં ફરી ફરીને લાકડા લાવીએ, એમ થોડી
તાપવાના તો પૈસા લેવાતા છે,
તાણ
યાર તાપા દેવાય.
પણ તમે એકલા તાપવાના તો એટલા લાકડા બળવાના, હું તાપું તો એટલા બળવાના, હું ખાઈ જવાનો તો માંથી
મહેનત કરીને અમે લાકડા તૈયાર કરતા હોય.
પણ તમે બે લાવો તો તાપ વધારે ના થાય.
હા
વધારે તાપ કરી શું કરો આપણે?
અલ્યા પણ
બધા ભાગમાં વધારે આવે.
થોડો કઈ તાપ આવવાનો વધારે આવવાનો.
અલ્યા હમણાં હાલ તો બંધ, હાલ હમણાં બંધ થઈ જાય તો હમણાં.
એ આખો બે લે.
એટલે આખો એટલે તો ઘરે જતો રહ્યું કેતા હોય તમે.
હા જતો રજા.
લાકડા લઈને આવ્યો,
લાકડા લાવ્યો નહીં લાવી.
તેવું ને હવે કરી હે.
તમારે જે મફતમાં નહીં આવ્યો.
તાણ
ઉભા રહેજો લે.
અલે એ અલે હું તો મજાક કરું લે. એ ભાઈ
સીધી
એ રવા દો ને, રવા દો,
બેહો બેહો.
રીતના તાપવા દેવાનું હોય તો
હા બેહો બેહો.
કોઈ બેસી ગયો
હમણાં એવા તાપ છે ને હાલ જ ઓલોઈ જાય. અલ્યા બેહો
અલે આ ડોલ તો લઈને આવ્યા.
સો ઓલવાઈ જાતું,
ઈ કર લ્યા.
ભાઈ, જગ્યા કરી આલો તમને.
ઓલવાઈ જાય ને તો રસ્યા
અલ્યા ભાઈ હે ને
અમને આપણા આખા ધંધાની પથાર ફેરી નાખી.
ઓલવાઈ જાય ને તો રસિયાને તાપવું.
એટલે અમને તાપવું મફત નો અને પાવર હ, બીજું કઈ નહીં, સમજ્યા તમે?
ધંધાની પથારી ફેરી નાખી વાત સાચી. સોન તાપવા હતા હમણાં હાલ ઓલોઈ જા.
અલે આપણા અમારા આખા ધંધાની પથારી ફેરી નાખી.
તાણ
તે બીજા હવે એમના જોડે લો, હું તો ના પાડું તમને.
આમ તો લેવાના છતાં બે હોડો
તમે તો મને તાપવા ના પાડી એટલે
બેહો. બીજો આવીને તો મોટું થડી ઉપડાવું કે થડી લઈને આવજે.
સીધી વાગડી ઘી ના ને તો વાકી કરવી પડે. તમે સીધી રીતના ના માને એટલે મારે ડોલ લાવવી પડી.
બરોબર વાંધો નહીં, બેહન થાય તો તો બીજો નહીં આવે તો ત્યાં ઓલો જ જવાનું.
હાર હોડો બેહો તમે. અમારે બીજા કારા કશું તમે કશું કહેતા નહીં હો.
ના હું તમે હું તો રોજ તાપાઈશ,
અમારે ધંધો બગાડવાનો નહીં.
કશું વાંધો.
હાર તમે કીધું જ ખરા, આખો શિયાળો તમને ફ્રી.
ઓહો ભાઈ, અમારે ધંધો ના બગડવો જોઈએ હો.
તમે ઊભા ના થાવ, બે જજો હેઠા.
પણ તમે શિયાળાને જબર ધંધો ગોત્યો.
બરોબર છે ને?
હા ગોતો જ પડે યાર. આ તો
કેટલા પૈસા લો?
પંચ્યાસી
પંચ્યાસી રૂપિયા.
કશો વાંધો નહીં, બે ચાર ગ્રાહક કાલ લેતા આવીશ. બસ હું
ખાલી પંચ્યાસી રૂપિયા છે ટિકિટ
હા હા
તો તમારો આમાં અડધો ભાગ બરોબર ને અમારે જેમ બરોબર.
વાપરો, મારા ભાગ નહીં જોતો, પણ હું ગ્રાહક લાવું એટલે તમે મારા પૈસા નહીં લેવાના.
હા
તમારા પૈસા તો અમે નહીં લેતા. આવું આવું કરો છો પૈસા લે.
હા
મારા પૈસા માગો ને તમે તો આ તો ડોલ ભરીને આવ્યો હતો, કાલ તો પીપળું ભરીને આવું.
હા પણ તમારે જે માગવા તમે શાંતિ બેસી જવાનું, તમારે રોજ આવીને તાપી જ જવાનું.
દેતવામાં તો નમું, પણ તમને ત્રણે નવરાઈ દઉં. હા તાપા તો આવશે જ ને.
તમે જે ગ્રાહક લાવો એ અમારા માટે બહુ.
તમારા માટે, મફત મફત મફત.
કશો વાંધો હું
એ
એ એ અરે અરે પડતી છે અંદર ભાઈ
એટલે એ
લે ભાઈ, ચમ આમ કરી યાર?
આ લે આર્યો.
કેમ આમ કરી?
એટલે જો તો ખરી, હમણાં તારા ચટિયા બટિયા બધું બળી
અલ્યા
તાણ
જોત.
અલ્યા ઠંડી હતી ને એટલે તોડે ને તોડ આવતો હતો.
એટલે ઠંડી ને ઠંડીમાં બાલ ને બાલ બધું બાળી રહ્યો.
તાણ
આ તો તાપ પાડે ને એટલે ઠંડી આમ
ચટીએ તો ચટીએ, પણ હમણાં હીરો
હા તું
આવ્યો.
બળદ
તાપી છો. ઉભો થા ઉભો થા.
ઉભું થા.
ચમ ઊભો થયો એટલે
પેલા તો તું ઊભો થઈ જજે ભાઈ.
ઓય તો ટિકિટ હે, ટિકિટ ટિકિટ ટિકિટ
મફત નહીં તાપવાનું
પંચ્યાસી રૂપિયા,
ઓવે પંચ્યાસી રૂપિયા કાઢો, પંચ્યાસી
મફત નહીં તાપવાનું.
પંચ્યાસી પંચ્યાસી.
પૈસા તો નહીં લાવ્યા હું આપ તો.
તો વેણતા લાકડા જો.
તો લાકડા લઈને આવો પછી તાપવા મળશે ભાઈ.
લાકડા લેતા આવો પછી તપાવો.
લાભ જ પડશે લાકડા.
પૈસા ના હોય ને તો લાકડા લેતા હોય, પૈસા વગર હોય નહીં મેરાવે, તો લાકડા વગર ના મેરાવો.
મફત તાપવા નહીં નહીં મળે.
સારું હળો, હું લાકડા તો લેતા આવું.
મને નતા તાપવા દેતા, પણ હું લાયો લાકડા ભર ભરીને.
હા, એ વચ્ચે વચ્ચે જ્યાં હા એ તો હા તાપ
એટલે હમણાં મોય પડ્યો તો ઝટિયામાં બધું બાળી રહ્યો.
તાણા લે આપડા ગોઠની આ તો ઉપાધિ થોત.
ચટીએ તો બળતે બળો, પણ પેલા એનો હાથ અંદર પડે જોયો તમે?
તાણ
તાણ બળી જોચ્યું હમણાં હોવો જ ન તાણ.
બળદ તો એ લોચા થોત.
એટલે ઠંડી જબર પડે હે, લાકડા ચોકન ગોતું હું તો. અને અમને જબર કરી, જબર ટિકિટ ગોતી અમને તો. એ આ થડિયું પડી, આખા મહિનાનો કોટો પૂરો થઈ જાય અને આવતા શિયાળા સુધી તાપું. પારું તો હે જબ્બર, અને ઠંડી આવે હે એવી, અને વજન એ બહુ લાગે છે.
એટલે આખો બે હે તાપ લાગે હે.
તાપ લાગતો ઉભા થઈને ઘરે જતા રમે, શું કરીએ કયો?
પેલી ડોલ જોઈ લે એકવાર.
અમને પાછું કોઈ કહેવાય ને
એટલે એ બાહુબલી આવ્યો.
એ બાહુબલી વાળા આ ઉતરાવો, વજન લાગે
એટલે તારે જો
અલા પકડાવો, લે પકડાવો, ઉપર નાખશે ને કે
પાડશે બધું ભોય હમણાં. ઉવે તાપતા જાઓ હમણાં હાલ જ.
એટલે આ પકડો.
તો એમ કે કે વજન પર લાગે હતા.
એ જબરું લા લ્યા,
વજન તો લાગે જ ને. આ હજુ છે
પકડો ડાયરેક્ટ અંદર મેલો.
એટલે એ તું તો જબર લાકડા લાવ્યો.
પંચ્યાસી રૂપિયાનું હાટું વાળી હોત એ.
પંચ્યાસી રૂપિયાનું નહીં, આવતા શિયાળા સુધી તાપવા દેવાનો મને કોઈ.
અલે આટલા પંચ્યાસી રૂપિયાનું જ આવે.
હે ચોમ
કશું પંચ્યાસી ને આ કેટલું વજન વાળું હે?
વાના એટલે પછી ટિકિટ લઈ લેવાય.
તાણા ટિકિટ હાલ લે, લઈ જા.
ઓય ઓય
હા
ના રે.
ઓય, એક કામ કરજે, આ આવતા શિયાળા સુધી તાર તાપવાનું ને, એટલે ચોમાસામાં વરસાદ નો હોય બેસી રહેજો.
હા હા સારું, તો વાંધો નહીં, અંદર તંબુ તણશું અમે તો.
હા, ચોમાસામાં તાપ તાપ, ઉનાળામાં તાપ તાપ કરજે.
હા,
ના હું લાવે બધું આ જોજે ચેવું હે.
એટલે પણ માર બાજુ તાપ આવે તો રાખ્યું નહીં, ઓમ ફેરવો.
એ તો હળક છે એ બાજુ.
ના, એમ
એ તો હળગે
ઈ બાજુ
ના હડકે, એમ ના ચાલે.
તા.
અલે આ પા હોલવી નાખી લે તમે.
હા,
અને આ શું કર્યું?
હવે ના કે પેલી ડોલ જોઈએ ને, ડોલ જોઈએ ને તમે.
હવે અમે શું કર્યું? લે આ
તમે તુણો કહો, તમે શું કરશો એટલે
અમે હવે બધું ધંધો ખોલી બેઠા, તમે બધું રમણ ભમણ કરાવો અમારું.
એ તો તમારે તો ભોગવવું જ પડે તા.
હા, એ ધંધો વેરાવા માંગે નહીં.
તાણ અમારે તાપવાનું નથી.
ધંધો એમને ખોલ્યો હોય એટલે બધા વેરાવા, કોણ ના વેરાવા?
જબરી કરી અમને તો જબરું ચોથી લાયો હાવ રે.
એટલે પણ એક કામ કરો, આર્યું ઘડીક સાઈડમાં મેલ દો, આર્યું બળી રે પછી આર્યું મેલવાનું.
હા તો એવું કરીએ.
ઓહો, ઓને લઈ લ્યો સાઈડમાં હાલ.
હવે સાઈડમાં લેજે.
આરે પતી જાય પછી એ મૂકી ગયો.
ઓમ નામ રગડાવજો, રગડા હેર્યું બાહુ
ના રગડાવું નહીં.
ના રાગડા વાગે.
અલા વાગશે લે એ.
એટલે આ તો ટાયર હતે રગડા.
નહીં.
હા, સાઈડમાં મૂકી દો ખાલી.
ઉપાડો. હા જીજો હો, બળો ના, નકર હમણાં તો બળ્યા તા.
હમ.
આ હા હા હા,
આવ્યું પેલું
એટલે હમણાં હાલ આર્યો બળી જાય હે.
અરે આ એ ભાઈ તું લાય ફૂંક હવે તારે હડકે ખરી.
એટલે ઉભા રહેજો.
આ લાયો તું હળગાવો લ્યો કોઈ.
આ તો હળ
બધું હોલવી નાખ્યું લાઈન.
એટલે પેલા નેના લાકડા જઈ ગયો.
એ તમે શું કીધું? લાકડા લાવવાનું કીધું તું.
લા પેલા લાગા લાવજો લે વેલું ભા.
એટલે પતી ગઈ ને એના લાકડા તો.
એ હળગાવો હવે લ્યો. એ બધું તમારમાં આવે, અમારમાં ના આવે. અમાર તો લાકડા લઈને છૂટા, અમે તો ન
ફૂંક મારો ફૂંક.
ફૂંક મારો લાયા તમે ત્રણ જણા.
તાપવાનું હવે.
ધંધો તમારો હ.
હા ફૂંક મારે, ફૂંક
તાણે
તમે ના ફૂંકો
મારે દાડા ના વાળા, પેટીની હળી નાખો.
લેતો આવજો પેટી, અમે
પેટી તો નહીં લાગતા અમે.
એટલે પેટી નહીં રાખતા તમે તો
લાવતા જ નહીં.
એટલે ઉભા રહી ગયો.
શું રાખો હતા ને તમે?
આ બધા તમારા ધંધો વેરાવા બેઠા.
તાણ હું નેટ એક તો અમે ચાલુ કર્યું હતું ધંધાનું ને બધું.
પણ તમારે ધંધો નતું કરવાનો, એક કામ કરવાનું હતું, લાકડા લાવો ને તાપો, પૈસા નતા રાખવાના.
એટલે આ તો અમે વિચાર્યું કે પૈસા મળી જાય તો ચોક.
એમને આ તો કે અમારે નહીં તાપા રહ્યા જ ના કે એ તો ઘડી વાર બેઠા અને
એટલે એટલે કમાવા બેઠા પણ બધું અડવું થયું, સમજ્યા તમે?
ઓ અરે લાભ ગોતવા જાય એમના પણ નુકસાન.
ગોતતા તો આ હારી ના મળે પિયર ના અમને.
ઓવે.
ત્યાં ટિકિટ રાખીએ ને તો એરિયા લાકડા તો લેવા જાય બોને, પૈસા ના હોય એટલે. આમ તો ટિકિટ ના હોય તો લાકડા ના લાવવાના, એમને તાપીને જતા રહે કે હું આવું લેવા જઈને પછી જતા રહે.
આ તાપનો તાપના ધંધાનો ધંધો બે કોમ થઈ જાય.
હા હા
હમ આઈડિયા તો સારો ગોતે પણ કોમ નથી એમનું, હવે બીજું કોઈ નહીં. હા આ પાછા આઈડિયા લઈને આવ્યા,
અમને કેવો ધંધો વેર્યો
જબ્બર ધંધો એ રહ્યો હતો.
તાણા તો હું તાણ
એ સારું કર્યું હો. પણ હવે આપણે કાલ આવશે ને એટલે એમ જ કહે કે બે હો કશું લાવવું નહીં, ટિકિટ નહીં લેવી.
તાણ
અલ્યા તમે તાપ તો ભલે કરે પણ એક વાત કહું, હું
બોલો ને.
કોના હું કહો
નેનો હતો ને તે એક વખત
હમ
હમ
રોતો હતો બરોબર, તે આવડા ને આવડો વહોડો પડતો હતો.
હમ
ઓહો,
હા
તે વહોડાનો રેલો ઠેઠ ગામમાં પહોંચ્યો.
એવું.
હા, તે મારા ફોજવીને વિચાર્યું કે આ રેલો ખોટો ખાલો ગામમાં જાય એના કરતા કે પીપળો ભરી લઈએ.
હા હમ
તે વહોડાના ડોલે ડોલે પીપળો ભરી લીધો. અને પછી ગામમાં એક ભાઈ બીમાર પડ્યો જબરજસ્ત, એનો કોઈક રોગ હતો. તે વહોડો ભરેલો હતો ને પીપળા, એને નવરાયો ડોલે ને ડોલે, તેને બધો રોગ જતો રહ્યો.
હા જબર કહેવાય.
પછી હારી વહોડાની વાત ઠેઠ અમેરિકા પહોંચી બોલો. પછી અમેરિકાએ ફોન આવતા હતા મારા વહોડા માટે કે વહોડો હોય મોકલાવો અમેરિકા.
શું વાત કરો,
હા, ઠેઠ અમેરિકાએ ફોન આવ્યો હતો બોલો.
જબર ડિમાન્ડ છે તમારા ઓહોડાની તો.
તાણ આવડે ને આવડે પા.
એટલે એ વાત તો જવા દો તમે.
હમ
એક દાડો હું રોડ ઉપરથી હેડે આવતો હતો અને પૈસા ભરેલો કોથળો જડ્યો અને ચેડે થયેલી પોલીસની ગાડી, તે મુઠ્ઠી પકડવાની બદલે મેં નીચે બુંદુ પકડી રાખ્યું કોથળાનું.
હા ઓહ હા
અને તમે જુઓ ને તો કોથળો પકડીને હું તો દોડે ને તે કોથળાની પૈસા વેરાણે ને તે આખા રોડ પર પૈસા પૈસા તમે જુઓ તો.
ઓહ
અને આ તો ઘરે આવીને તમે તો જોયું ને તે એકલો કોથળો હાથમાં આવ્યો, શું કરવાનું કયો?
હમ
શું વાત કરો.
ઓહ
એટલે આ વિકુભાઈ વાત તો જવા દો બુડો. હું એક વાત કહું, એટલે એક વખત અમારા ગામમાં હે ને, તો આપણા ગામ તલાવે હે ને, આખી વસ્ત આખું ગામ ભેગું થયેલું.
બોલો.
હા
અને શિયાળાને પોહ મહિનાની ઢાઢ,
હમ
હમ
અને ભાઈ બધા એક શરત પાડેલી ગામવાળાએ
હમ
હમ
કે આ તળાવમાં હે ને જે આખી રાત પડી રહે ને એને આખું ટોલું ભરીને હોનું આલવાનું.
ઓહો
હમ
અને આતાર તો બે લાખ રૂપિયા હોનું હોય ને, ત્યાં તો બધો પાંચ લાખ રૂપિયા ટોલું હોનું હતું. અને એ વખતે શરત રાખેલી, તો ગામના તો બધા કોઈ તૈયાર થાય નહીં એવી ઠંડીનું પૂડું.
હમ
હમ
પછી તો આ વાઘ તૈયાર થઈ ગયો.
હા
પછી તો હું તો તૈયાર થઈ ગયો. પછી મને તો ઉતાર્યો, પછી શર્ટ બટ કાઢી દેવાનું
હમ
હા
અંદર. પછી હું તો પોણી ઉતર્યો, પછી હું તો આખી રાત પડી રહ્યો, પણ મને ઠંડી આવી નહીં.
ઓહો
ચમ? કેમ કે હે ને તળાવની પાળ ઉપર બોર હતો અને બોરે દીવો થતો હતો.
હમ હા,
હા
હા
તમે તો આખી રાત દીવો હમ જ જોઈ રહ્યો,
હા
હા
તમે તો ઠંડી જ ના આવી.
ઓહો,
અને પછી સવારે તો ગામવાળા આવ્યા તો મને તો ફૂલરે વધાયો અને આખું ટોલું ભરીને હોનું આલી દીધું.
હમ હમ જબ્બર કહેવાય હો.
તાણ
તમે તો દિવ્ય તાપ્યું છે ને?
તાણ
તાણ શું વાત કરો,
હા હા
દિવ્ય તાપી બોલો.
ઠંડી જ ના આવી આખી રાત.
જબ્બર કહેવાય યાર.
જબર કહેવાય લે.
એ બધું જવા દો હજુ ભા. એક વખત હું અમારે લેબડી વાળું ખેતર નહીં, એકણ હું લેબડો પાડતો હતો અને ગોધી બાબુ નીકળ્યા.
હમ ક્યાં ખાધી બાબુ?
એટલે પેલા નોટ ઉપર નહીં હોતા
પેલા ચશ્મા વાળા રે.
હોય હિર્યા જ હિર્યા જ.
ઓ ઓ
તે હું તો લેબડો પાડતો હતો, તે લેબડા ડાળા નીચે પડતા ને તેમને તો એમાં એક ડાળું ગમી ગયું.
હા,
તે મને કે એક ધોકો કાપી આલ ને, તે હું ધોકો કાપી આલ્યો. પછી તો એ ધોકો લઈને આખી જિંદગી રખડ્યા, બધા આંદોલન કર્યા અને તાણ બહુ એ આંદોલન કર્યા.
શું વાત કરો? એમનો ધોકો તમે જ કાપેલો હતો?
હા,
ઓહો,
તમારો ધોકો નસીબ વાળો.
નસીબદાર ધોકો
એટલે સારું કહ્યું તમે ધોકો કાપેલો બુડો. એમને આખા એ ધોકે તો આખો દેશ આઝાદ કરાયો અને અંગ્રેજોથી આપણે અંગ્રેજો ન હવાડે નકાતાર આપણે અંગ્રેજોની ગુલામી કરતા હોત યાર.
તાણ કરાયો જ ને તાણ. હા તાણ અને હજુ લેબડા તો ઊભો જ છે, તમારે કોઈને જોતો હોય ને ધોકો તો કહેજો.
અરે મને તો કોઈ કાપી આલજો ને,
તમારે વળી શું જરૂર પડી ધોકાની?
મારે આઝાદી જુઓ.
તમારે કની આઝાદી લેવી છે?
મારે ડોસી નહીં યાર, જબ્બર કંટાળ્યો યાર, યાર કંટાળો લેવડાવો રોજ રોજ
લે
આવ ના હોય
મને,
આ એ
લ્યા.
કંટાળી ગયા હો,
જબ્બર કંટાળ્યો હું.
તો કાપી આલો એક ધોકો તા
તો અમને લઈ આલો તાણ.
હવાર આવી જાઓ ને કાપ્યાનું એક ધોકો, બરોબર?
એ આઝાદ થઈ જાય.
હારું હેડો હું હારું હેડો હું સવારે આવું એ બાજુ ઓટો
કાલ
હા, વાંધો નહીં.
મારવા.
સવાર જો એટલે કાપી આલે તમને તાણ.
ઘણા તમારે વિકુભા તમારે જોતા હોય તો કહેજો, બરોબર? ધોકા ઊભા જ છે, નસીબદાર નસીબદાર ધોકા યાર.
એ તો તમને હોમે કે હો.
તો મને એક ધોકો કાપી આલજો ને, મારે આઝાદી જુઓ.
તમારે વળી કના આઝાદી દીવો
આ ધુમાડા યાર લોહી પી હેડ્યો ત્યારે.
તે આ બાજુ આવતા રહો ને ઊભા થઈને તો આઝાદી તરત થઈ જાય.
હમ ધોકાની જરૂર નહીં, એમને તઈ બેઠા હોય બાજુ.
તાણ એ તો જે હા
એ વાત સાચી, પેલી બાજુ જતા રહો એટલે ધોકાની તો કોઈ જરૂર જ નહીં.
અરે ધુમાડો પણ માર હોમું જ આવે યાર.
એટલે
આ બાજુ તો રચ્યો
આ બાજુ
આ બાજુ આવતા રહો.
આવે.
આવતા રહો યાર, મારા જોડે હોય આવતા રહો.
એ બાજુ આવવું પડશે નહીં.
હમ
હમ આ બાજુ આવતા રહો.
આ તો રોડ હવે આમ જવા માંડ્યો. હજુ મકા ઘડીક બેહવા દો.
હમ બે આવતા જુઓ,
આ ધુમાડો યાર આ તારનો લોહી પીયો જો, માર હોમો જ આવે.
હાલ
એ તો તમારે આવું હાલી છે તમારી.
હા હું વાલી હોય એટલે ધુમાડો હોમો આવે એવું હોય?
એટલે એવું હોય
હોવો જ ને.
હા તો એવું જ હોય ને તાણ.
ઓહો
તાણ કઈ
હા, હારો હાલો તો સમજાય.
ઘડીક જતા રહો પેલી બાજુ એવું હોય તો.
ના ના હવે ચાલશે.
જો આટો હજુ બા બાજુ.
આજુબાને હા હું વાલી લાગે.
હમ આવું જ ભલે ને.
હોવે.
એ વાત તો જાદો અજમલ છે.
હા
એક દાડો હું જંગલમાં જતો હતો બરાબર, તો રસ્તામાં વાઘ બેઠો હતો.
હા હા,
તે વાઘને હું બોચામાં ચાલીને ઘરે લાવ્યો ને બંધી કાઢ્યો એને, અને પછી એને તાજો માજો કર્યો, ચાર ખવડાવી, પૂડા, રચકો, મકઈ, ઝાડ હુવ તાજો માજો કર્યો.
શું વાત કરો? હમ હા હા, એટલું બધું? હા હા
અને પછી એને એને તો હું વરઘોડામાં લઈ જવામાં.
હા, વરઘોડા માટે લાવવા માંડે.
હોવ એમાં પંદરની, પિસ્તાલીસની અને પંચ્યાસીની નોટો ઉલટતી હતી.
હા,
ઓહો
શું શું વાત કરો તમે?
ઓહો હો, એટલે હજી
હોવ પછી તો હું પૈસાવાળો થઈ ગયો ને, પછી તો મોટું બધું ફ્રીજ લાવ્યો અને એ વાઘના રે ને એ ફ્રીજમાં પૂરી દીધો.
હા હા હમ શું વાત કરો?
હોવે બગડી ના જાય ચોક.
બગડી ના જાય.
એ ફ્રીજમાં પૂરી દીધો આને.
એવું જબ્બર કે હાલ્યો, તમારી વાત ના થાય હો.
હા તાણ કોઈ હતો.
અલા એ બધું જવા દો.
હમ
એક વાર ને જંગલમાં સિંહે એને બર્થડેની પાર્ટી રાખી હતી
ઓહો.
હમ
અને જંગલના બધા પ્રાણીઓને આમંત્રણ આપી દીધું, બરોબર?
હમ
બરાબર.
બધાને આવવાનું હોય એમ.
હમ
પણ તોય હે ને એક પ્રાણી ના આવ્યું. બોલો ચિયો છે?
કોણ નતું આવ્યું? બધા આવી જ જાય.
એટલે આ જંગલમાં સિંહ રહ્યો ને, જંગલનો રાજા કે આ બધા પ્રાણીઓને આબુ જ પડે.
હા
તો એક જણો ના આવ્યો.
આમંત્રણ આલ્યું ના આવે એવું બને જ નહીં.
તાણ
એક જણો નતો આવ્યો ને એ રહ્યો ને વાઘ.
ચમ વાઘને વાઘ તો પેલો આવે યાર.
તાણ એ તો પેલા આવી જાય.
એ તો પેલા જ આવે.
એટલે એ તો આવે ખરા, પણ અમને એના ફ્રીજમાં ભરી દીધો હતો બુડો.
અલ્યા ઓ મૂંગો પૂરે પછી ચોહી આવે.
અલે આ ઉવા નહીં. એટલે આ સોળો પેલા બર્થડે પાર્ટીમાં જાય.
તાણ બર્થડે પાર્ટીમાં જાય.
પછી હે ને જંગલમાં જવા માટે ને એક નદી આવે વચ્ચે,
હા
હા
આ નદી મને નકરા મગર ખતરનાક.
હા,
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 તો આપણે નદી નદી પાર કરવી ચીજ નહીં કરશો,
ના થાય.
ના થાય, મગરો તો ખાઈ જાય.
થાય જ નહીં.
તાણ કઈ
થતી
થઈ જાય બુડો.
ના
ના
ના થાય
થાય,
થાય, મકર હોય અંદર તો.
બધું. તમે યાર
એટલે થઈ જાય,
ના થાય
કેવી રીતે પણ થાય જ નહીં.
તર તરતે આવડતું તો થઈ જાય, તરીને કરી દેવાની.
એટલે પણ મગર કઈ ના જાય.
તો મગર ના ખાઈ જાય પેલા પડ્યા હોય.
મકર તો હોય નદી.
અને આપણે મગર તો પેલા પાર્ટીમાં ગયા હા,
અલ્યા હોવા,
અલ્યા ઓ નહીં,
એ બ્રો, બર્થડે પાર્ટીમાં.
એટલે આપણું કીધું જ ખરા કે બધા પ્રાણીઓ પાર્ટીમાં ગયા.
અલ્યા ઓ બરાબર.
પેલા પાલટી જેલા બરાબર.
એ વાત તો જવા દો જુબા. એક વખત હું બાઇક લઈને પડ્યો, બરોબર, દવાખાને ગયો.
હમ
હમ
દવાખાને ગયો, ડૉક્ટરે ઓપરેશન ચાલુ કર્યું.
હમ.
હમ
ઓપરેશન ચાલુ કર્યું ને તે હું બેઠો થયો, તો ડૉક્ટરે મારો ઓખે પાટો બંધી કાઢ્યો.
હમ
ચમ
ચમ એવું?
એટલે હું ઓપરેશન કરતા ના શીખી છું એટલે યાર, નકર ડૉક્ટરને યાર શટર બંધ કરીને ઘરે જતું રહેવું પડે.
હા,
એટલે એ વાત તો ગરીબા મોહન એક વાર એવી છત્રી લાવ્યો ને, છત્રી ખોલું ને તો પંચ્યાસી મીટર સુધી ચોય વરસાદ જ ના પડે.
હમ ઓહ
ઓહો,
જબર છત્રી લાયા.
તમે તો ગામમાં ચાલુ કરી મેલ દીધી બરોબર, તે ચોબાના આખા મહિના સુધી વરસાદ જ ના પડે.
હમ હમ
ગામના બધા વિચારમાં પડી જાય તો બધા મારા પગે આવીને પડવા માંડે.
હા,
એટલે કે તારી છત્રી બંધ કરીને બુડા કપાય હુકાય હવે તો
ઓહ, આખો ચોમાસું વરસાદ નહીં થવા દીધો.
વરસાદ જ ના થવા દો બુડો, હું આખા ગામમાં છત્રી સવાઈ ગઈ.
તમે જબર છત્રી લાયા હતા.
એ તો તો દુકાળ પડે છે તો તો
તા હું કપાસ ને બાબા બધું હુકાવા માંડ્યું.
ઓહ, પછી તમે છત્રી બંધ કરી કે નહીં?
છત્રી બંધ કરીને તે સીધું છત્રી બધું પાણી ભર્યું ને તે બધું તોણે જ ગોમનો બોમ બધું એક ચાટકે
ઓહો હો.
હા, છત્રીમાં ખલાઈ રહ્યું છે ને.
બંધ કર્યું. હોવો તો તાણ છત્રી આખી ભરાઈ જતી ઉપર.
હા
એ વાત જવા દો જુભા.
હા
એક વાત, હું ટ્રેનમાં સફર કરતો હતો અને અંદર એંસી પંચ્યાસી પેસેન્જર ભરેલા હતા અને અચાનક ટ્રેનને પંચર પડી ગયું.
બરોબર.
હમ.
તે બધા પેસેન્જર તો આમ ગભરાઈ ગયેલા અને હું ના ગભરાણેલો.
હમ
અને એવા મેં એક દિમાગ મારું દિમાગ દોડાયું અને ફટોફટ હું તો ટ્રેનમાં નીચે ઉતરીને ટ્રેનનું ટાયર બદલીને તરત અધ્ધર ચડી ગયો.
ઓહ
એટલે આ પછી પેસેન્જર તો મને ચેવો આમ સ્વાગત કર્યું, જાણે કે ભગવાન આવી ગયા.
હા,
ઓહો,
તાણ
બધાને બચે લીધા એમ ને?
હા, બધા બચાવી લીધા.
એટલે એ વાત તો જવા દો અજમલ સંગ. તમે એક દાડો જ્યો હું મોદીના ઘરે અને પેલા શૂટરો નહીં હોતા એ તો મને જોઈને તો ખૂણામાં હંતાઈ ગયા.
હા. હમ હોવે, શું વાત કરો?
હા, અને સલામ કરવા માંડ્યા કે આવો બાપુ આવો.
હા,
હોવે.
અને પછી મોદી મને લેવા આવ્યો ગેટ ઉપર.
હમ
પછી મને કે હળો બાપુ ઘરમાં.
હમ હમ
હું જ્યો ઘરમાં અને પેલી સ્પ્રિંગ વાળી ગાદી આવે ને, મને તો એમાં બેહાર્યો અને તાબે ભીટકો ગાદી ભીટકો, તાબે ભીટકો ગાદી ભીટકો, તમે જોવો તો હું તે પછી તાબુ તૂટ્યું ને તાણે તો બેહવાનો મેર જ આવ્યો હું ગાદીમાં.
હોવે હોવે. હમ શું વાત કરો?
હા, ટોલ તો પણ પેલી અંબુજા સિમેન્ટ વાપરી હતી
તો તમારે ટોલ ના તૂટી? ઓહો એવું એમ.
ઓહો,
એટલે.
અંબુજા સિમેન્ટથી બનેલી,
હા, એને જ બનાવી હતી ચમ એટલે ના તૂટી.
બરાબર, મજબૂત સિમેન્ટ આવો.
સિમેન્ટ એવી હારી આવે પછી એ.
એટલે એ વાત તો જવા દો વિકુભા, તમે પેલા લાકડા ચોરવા આવ્યા હતા ખબર?
બોલો. હોવે
એ લાકડા હું અમેરિકા લાવ્યો.
હોવે.
એ કન જો ને તમે જુઓ ને, મને બત્રીસ જાતના લાકડા બતાવ્યા, કોઈ લોખંડના કોઈ સ્ટીલના.
ઓહો, બત્રીસ જાતના
તમે જુઓ તો વીઆઈપી વીઆઈપી લાકડા.
ઓહો,
અને કોઈ ભાવ કરે એટલે હું લાવ્યો ને એટલે ખાલી એક ભર પંચ્યાસી હજારનો લાવ્યો.
લોખંડ ને? ઓહો, પંચ્યાસી હજાર નો.
તાણ આપણે તમે નતા ચોરવા આવ્યા કાલ?
ઓહો, હમણાં લેવા આવ્યો તો એ જ ને આપડે કાલ.
હીરે હા હા હીરે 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 પંચ્યાસી હજારના ખાલી એક ટોલું ભરીને લાકડા લાવ્યો હતો.
ઓહો,
અને મહિને ને મહિને હપ્તા હોય એને પંચ્યાસી રૂપિયા, સો મહિને તો હપ્તા ભરું હું.
બહુ મોટો. ઓહો, હા બરાબર.
તાણ ટ્રેક્ટરનું હજી ભાડું બાકી છે.
એ તો પાછા લોખંડ ના લાકડા મળે.
ટ્રેક્ટર હા સ્ટીલના અને ટ્રેક્ટરનું ભાડું બાકી. ટ્રેક્ટરવાળો રોજ અડિયો કરે, ભાડું હાલતો જ નહીં હું.
શું લેવા આલુ એ હવે તાર?
એ વાત તો જવા દો બધા. હવે હું જઉં હવે ઊંઘવા, મને હવે હું
ચમ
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 આ તમારા આવા ટોટા ગળાતા નહીં, મને યાર ગળા સુધી હળાઈ રહ્યા હવે.
આ ડોલ ભરીને પાણી પડ્યું પીધા.
એટલે લાવ
ના ના, હવે એ તો કાલ ગળશું ટોટા બીજા.
એટલે બેને બેને અમારા અંગાત રહીશ ને તો આવી જ વાતો આપણીશ.
બેહના
એટલે આ
તને આવી વાતો ચોય વાપરવા.
લાલા, અમે શું કોમ હતા?
તાણ
આવી વાતો વપરવાની અમાર સંગત આવીને તો
હા
આવું રોજ રોજ હબળવા નહીં મળે.
આ તો તરાઈ રહ્યું યાર ગળા સુધી, પણ શું કરું?
આ તો તને હોય બેહી ને તો આ બધું જાણવા મળે કે આવી આવી ઘટનાઓ અમારા અંગાત બનેલી.
હમ
પણ તારે રહ્યો સારું કર્યું, ઘરે જઈને એટલું ખાવું ના પડે તારે.
હા
એટલે ખાઈને તો આવ્યો તો યાર હવે ગળા હવે વધારે આપણે તો બહાર આવશે બધાય.
કાલ નહીં ખાવાનું.
આ બાજુ બહાર આવો ને તો બે હતું તાર.
અલા એ બધું જવા દે, મારી વાત સાંભળ.
બોલો.
હું એક વખત ને ધાબા ઉપર પતંગ ચગાવતો હતો
હમ
હમ
અને ઉપરથી નીકળ્યું બલૂર, તો સીધું મારા પતંગના દોરડે આવીને ભટકાણું.
હા
તે બલૂરનું પોખ્યું જ જુદું,
હા હા.
હા
પોખ્યું જુદું હોય ને સમના રણમાં જઈને પડ્યું.
ઓહ
અરે એમ ચેવી
ઓહો, એટલે બધે
તાણ બુડો ખાટલાની.
દોયડી લાવ્યા હતા તમે?
હા
અરે લે,
તો તો બસ ભાગી જ જાય ને બોલું ને બાકી.
તો તો ભાઈ ભાગી જ જાય.
એ વાત જવા દો હજુ પા. એક વાત ને, હું ખેતરમાં ઘરે આવતો હતો અને હવાના આવડા આવડા ગોળા આવતા હતા,
હમ
હા
ઓ
અને મને તો એક ગોળો બેડા વાજ્યો ને ડાયરેક્ટ સીધો ઘરે ઉલડી.
હા ઓહ
હા, આવડા આવડા ગોળો બુડો તમે જુઓ તો કોઈ આવે.
ઓહ.
તરબૂચ જેવડા જેવડા.
હા, અરે તરબૂચ કરતા મોટા મોટા આવડા ના આવડા.
ઓહો હો, તમે શી હરખા છો વેટાઈ ના રહ્યા કંઠેરમાં
હા શું અલ્યા ડાયરેક્ટ ઉલાળે મન તો હવા આમ કંટે શું કશું ને.
તો કરે.
હા, ડાયરેક્ટ ઘર ઉપર તાબા ઉપર ડાયરેક્ટ.
ઓહો, એટલે તમારી વાતો પૂરી થઈ તો હવે મને ઊંઘ આવે.
એટલે લેવડો તાણ હવે અમે તાપ પતી ગયો, ઘરે જઈને હુઈ જઈએ.
હો, તો કાલ બીજી વાતો હબળવા આવી જજે.
કાલ આવી જજે, આવી બીજી વાતો હભળવા મળશે તને.
લે હળો તાણ.
હા, રડો લ્યો તો આપણે હવે જઈને ઊંઘીએ.
લેહડો.
અને હું કશી હેતરા બેતરા લાયા નહીં, જેમ કે મોચો આખા મહિનાનો કોઠો પૂરે કરે એવું લાઈને આવ્યો લાકડું કોઈ.
ચમ?
ભલે મારું મેહોણા ભલે.